ત્યારે સૌથી વધુ આનંદિત અન્નદાતા થતો હોય છે, પરંતુ આજ વરસાદ જ્યારે વધુ પડતો આવે તો મુશ્કેલીમાં પણ અન્નદાતા જ મુકાય છે. રાજ્યભરમાં થયેલા અતિભારે વરસાદે જગતના તાતની હાલત કફોડી કરી નાખી છે. જુઓ અન્નદાતા પર આફતના વરસાદનો આ અહેવાલ.
મેઘ તાંડવ સામે ખેડૂત લાચાર. મોંઘા મૂલા પાકનો થયો સફાયો. મોં સુધી આવેલો કોળિયો છીનવાયો. મેઘ તારાજી બાદ હવે જગતના તાતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. છેલ્લા થોડા દિવસથી મેઘરાજા તો એવો તાંડવ કરી રહ્યા છે કે જેમાં ખેડૂતોના મોંઘા મૂલા પાકનો પણ સફાયો થઈ ગયો છે. સૌરાષ્ટ્ર હોય કે કચ્છ, દક્ષિણ હોય કે મધ્ય કે પછી ઉત્તર હોય કે પૂર્વ, દરેક વિસ્તારના ખેડૂતોના પાકને મેઘરાજાએ સોથ વાળી દીધો છે. રાજકોટના ઉપલેટામાં મેઘ તારાજી સર્જાતા જ ખેડૂતો લાચાર છે. કપાસ હોય કે તુવેર હોય, દરેક પાક ખેતરોમાં જ ઊંધો વળી ગયો છે. મોટી પાનેલીના ખેડૂતનો તુવેરનો પાક નાશ થતાં જ ખેડૂતોએ કંટાળીને પોતાના પાકને ઉખાડીને ફેંક્યો છે. ઉપલેટા વિસ્તારમાં માત્ર તુવેર જ નહીં, કપાસના પાકનો પણ સોથ બોલી ગયો છે. ખેડૂતોના ખેતરોમાં જાણે કે કપાસનો પાક ધોવાઈ જ ગયો છે. એટલું જ નહીં, પૂરના પાણીએ તો ફળદ્રુપ જમીનનું પણ ધોવાણ કરી નાખ્યું છે. જગતના તાતના મોં સુધી આવેલો કોળિયો છીનવાઈ જતા જ ખેડૂતોનો પણ અનોખો વિરોધ કરી રહ્યા છે. ઉપલેટાના ખેડૂતોએ નાશ પામેલા પાકનું બેસણું જ રાખી દીધું. આ બેસણું ફક્ત દેખાડાનું નહોતું, પરંતુ સરકાર આ નિસહાય બનેલા ખેડૂતોની વહારે આવે એ માટેનું હતું.
વધુમાં વધુ નુકસાન છે કપાસમાં, તુવેરમાં, મરચીમાં અને અન્ય બકાલામાં. શાકભાજીના પાક તમામ નિષ્ફળ કહી તો નિષ્ફળ થયેલ છે. ટમેટી કોઈ વાવી હોય તો એ એક છોડવો રહે એમ નથી, બધી સંપૂર્ણપણે સુકાઈ ગઈ છે. તેમજ તુવેર પણ સંપૂર્ણપણે સુકાઈ જ ગઈ છે.
જામખંભાળિયા ડિસ્ટ્રિક્ટમાં એટલો વરસાદ પડ્યો, રાજકોટ તાલુકામાં એટલો વરસાદ પડ્યો, રાજકોટ જિલ્લાની અંદર એટલો વરસાદ પડ્યો. એટલે માંડવીના પાણી આ વરસાદના હિસાબે પાણી હાલી અને માંડવી ધોવાઈ ગઈ છે અને કપાસમાં બહુ નુકસાની છે. એટલે ચોમાસું પાક તો આ વર્ષે હાવ નિષ્ફળ ગણીએ ને તો બરોબર છે કે નિષ્ફળ જ છે ચોમાસું પાક.
તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની અંદર જે વિસંગતતાઓ છે એના લીધે યોગ્ય અને જે કંઈ લાભાર્થી છે, જેની ખરેખર તકલીફ છે, મજબૂર છે, એવા ખેડૂતોને લાભ નથી મળતો. ખાસ એ જ વાત ઉપર અમે ભાર મૂકવાનું સરકારશ્રીને કીધું કે જેને નુકસાન ગયું છે એને એની નુકસાનીનું પૂરેપૂરું વળતર મળે એ અમારી મુખ્ય અને ભારપૂર્વક માંગણી છે.
સૌરાષ્ટ્ર વિસ્તારના રાજકોટ જિલ્લાની સાથે સાથે વડોદરા જિલ્લાના ખેડૂતોની પણ એવી જ હાલત છે. વડોદરામાં તો મેઘરાજા અનરાધાર વરસ્યા છે. પાદરાનું કોઠવાડા મેળાદ ગામમાં તો હજુ પણ પાણી ઓસર્યા નથી. તો પાદરાના 12 ગામોમાં ઢાઢર નદીના પાણી ફરી વળતા જ ખેડૂતોના ખેતરોમાં ઊભો પાક પણ સંપૂર્ણ ધોવાઈ ગયો છે. એટલું જ નહીં, હજારો હેક્ટરમાં વાવેલા કપાસ, તુવેર સહિતના પાકને પણ પારાવાર નુકસાન થયું છે.
આજવામાંથી પાણી છોડવાથી એક ધારું ઓચિંતું વિશ્વામિત્રીમાં ભયાનક પૂર આવવાથી મેળાદ ગામમાં કોઈ જગ્યા 90% ગામ પાણીમાં છે, 10% કોરું છે અને 100% મેળાદમાં જે જમીનનું વાવેતર છે નિષ્ફળ થયેલું છે.
અને 10% દિવેલા થાય છે, તેમજ રોકડિયા પાકનું પણ વાવેતર થાય છે. પરંતુ ચાલુ સિઝનની અંદર અતિવૃષ્ટિ થવાને કારણે લગભગ 100% ખેતીનું નુકસાન થયેલ છે.
વડોદરા જિલ્લામાં વરસાદી પૂરના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન છે. ત્યારે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે પણ ખેડૂતોને વધુ સહાય આપવાની માંગ કરી છે.
જે ખેડૂતોને પાક નુકસાન અને એનો સર્વે એ સાચો સર્વે થાય અને સર્વેની અંદર સહેજ પણ તૂટી ના રહે એ રીતે તમામ પાક, એક પાક નહીં, ધારો કે કેળ, દિવેલા, તુવેરો, કપાસ, તમાકુ, આ બધા જ પાકને નુકસાન છે, તો બધા જ પાકના નુકસાનનો રેગ્યુલર સારો સર્વે થઈ અને 100% ખેડૂતોને એનું વળતર મળે એની રજૂઆત કરી છે.
મેઘરાજાએ તો ખેડૂતોના પાકને ધોઈ નાખ્યો છે. હવે સર્વેની કામગીરી થશે, પ્રજાના પ્રતિનિધિઓ પણ રજૂઆત કરશે, પરંતુ આ બધાની વચ્ચે જગતના તાતની એક જ માંગ છે કે સરકાર પાક નુકસાન સામે યોગ્ય વળતર આપે. Bureau report, Zee media.